સુરતના પશ્ચિમ વિધાનસભા સભ્યએ સુડા આવાસની સ્થિતિને સોલ્વિંગ કરવા માટે એક મહત્વપૂર્ણ મીટીંગ યોજી હતી. સુરતના પશ્ચિમ વિધાનસભા સભ્યએ સુડા આવાસની સ્થિતિને સોલ્વિંગ કરવા માટે એક મહત્વપૂર્ણ મીટીંગ યોજી હતી. આ મીટિંગમાં સુડા આવાસના રહીશોના પ્રશ્નો અને તેમના રિસીવરશીપ સંબંધિત સમસ્યાઓ પર ચર્ચા કરવામાં આવી. વિધાન સભ્યએ સુડા અધિકારીઓને સૂચવ્યું કે રાહત કામગીરીને ઝડપી બનાવે અને રહેઠાણ અંગેના પ્રશ્નોને તાત્કાલિક સમાધાન કરે. આ મીટિંગ સુડા સંસ્કૃતિ આવાસ અને જહાંગીરાબાદ વણાકલા ખાતે યોજાઈ હતી, જેમાં વળી અનેક લોકોના પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા. ધારાસભ્યએ અધિકારીઓને આગ્રહ કરી કે ટૂંકી મર્યાદામાં રહેણાંક સમસ્યાનો નિકાલ લાવવામાં આવે અને વધેલા પ્રશ્નોને પ્રાથમિકતા આપવામાં આવે. ધારાસભ્યનું કહેવું હતું કે સુરતમાં આવાસની સમસ્યાઓ વિશાળ છે અને જો તે ઝડપથી સુધારવામાં ન આવે તો આ લોકો માટે જીવન જીવવું વધુ મુશ્કેલ બની શકે છે.
રજિસ્ટ્રેશન માટે અગાડી વધીએ. તમે એમાં અમારી હેલ્પ કરી દો તો બહુ મોટી મહેરબાની તમારી.
હું તમને ગાઈડ કરી શકું. ફંડ માટે તમે એવું કરો કે જે 11 જણ છે ને એ અત્યારે કાઢો. જ્યારે તમને સોસાયટી રજિસ્ટ્રેશનના પૈસા મળે એમાંથી તમે જે પણ ફંડ કાઢ્યું હોય એ ઉપાડી લો પાછું. તો કોઈએ ઘરના નથી ખર્ચવાના, સમજવાની અંદર. તમે સોસાયટી રજિસ્ટ્રેશન સોસાયટી માટે જ કરાવો છો, તો જ્યારે હું તમને ફંડ આપું તમારા બેંક એકાઉન્ટમાં, ત્યાં તમે જે પણ ખર્ચો કર્યો એ કાઢી લો એમાંથી. ઓફિશિયલ નોટરી લઈ લેવાની એમાં. ના, મેં કીધું તું એમ બધાએ ડીજીવીસીએલમાં નામ ટ્રાન્સફર કરાવવું પડશે. બે જેટલા ધારો કે 104 એક બિલ્ડિંગનું રજિસ્ટ્રેશન થઈ ગયું, એમાંથી 30 જણાએ નામ ટ્રાન્સફર કરાયા તો 30 જણાને પૈસા આપીશ. કારણ કે સાહેબ, જૂનામાં એવું થયું છે કે બધા બાકી બિલ ડીજીવીસીએલ અમને મોકલે છે કે ભાઈ, તમારું મેન્ટેનન્સ બાકી છે. હવે ઘણા લોકો રહેવા જ નથી આવ્યા, એમને પણ ખબર હશે ફ્લેટ લઈને અને એના.
તમને જ્યારે તમારું આ એપાર્ટમેન્ટનું એસોસિએશન રજિસ્ટર થશે, દરેકનું જુદું કરવાના છે ને, તો પોતપોતે પ્રમુખ એનો બનશે, કમિટી બનશે. આ કમિટીએ બધું જ મેન્ટેનન્સ કરવાનું છે. વોચમેન રાખો, લિફ્ટનું કરો, મીટર લોડિંગ કરો, આ બધો મેન્ટેનન્સનો ખર્ચો તમારે એમાંથી કરવાનો છે. ચોકડી બનાવો, જે કંઈક સરકારે જે બનાવવાનું બનાવી દીધું. હવે તમારે જે બનાવવાનું છે, તમારે ખાલી એમને ઇન્ટિમેશન આપવાની છે કે આટલું કરીએ છીએ અને તમારે એમાં ખર્ચો પાડવાનો છે. તમારો બેંકની એકાઉન્ટ પણ ખુલશે. તમને ત્યાંથી જે કંઈ તમારું ફંડ છે, એક ફ્લેટ દીઠ કેટલા આપવાના છો? 50,000નું ફંડ તમને આપશે. તમારે એક બિલ્ડિંગમાં કેટલા ફ્લેટ છે? 104. એટલે તમને 52 લાખ રૂપિયા આપશે. આ 52 લાખ રૂપિયાનું તમારે મેન્ટેનન્સ સમિતિએ કરવાનું. એફડી મૂકો, વ્યાજની આવક કરો, બેંકમાં મૂકો, મેન્ટેનન્સ થોડું જે કંઈ તમે નક્કી કરો ઉઘરાવો, એ પૈસા જમા થાય અને બધો ખર્ચો બાદ થાય. લિફ્ટનો મેન્ટેનન્સ ખર્ચો, વીજળીનો ખર્ચો, ઓવરહેડ પાણી તમે ઉપર ચડાવશો એટલે તમારું મોટર બળશે. તો હવે પછી એ તમારો વિષય છે.
હા પૂર્ણેશભાઈ, અત્યારે આપ કઈ જગ્યા પર ઉપસ્થિત છો અને કઈ રીતનો આખો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે મને જણાવતા આનંદ થાય છે કે સરકારે 2014થી 2024 સુધીમાં 4 કરોડ આવાસ બનાવવામાં આવ્યા. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા 2024થી 2029 5 વર્ષના ગાળામાં બીજા 3 કરોડ નવા આવાસ બનાવવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજના, ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા બનાવવામાં આવતા આવાસો તેમજ સુરત મહાનગરપાલિકા દ્વારા જે આવાસો બનાવવામાં આવે છે, આ આવાસોમાં અલગ અલગ ટર્મ કન્ડિશન, નિયમો, આ બધું ધ્યાનમાં રાખીને આજે અહીં સુડા આવાસમાં જે કંઈ નવા રહેવાસીઓ અહીંયા આવવાના છે, 24 ટાવર છે. આ વિસ્તારમાં આવા 10 જેવા આવા મોટા પોકેટ છે કે જ્યાં 15 ટાવર, 20 ટાવર, 25 ટાવર, આવા વધુ ટાવરવાળા, એટલે કે લગભગ હજારોની સંખ્યામાં ફ્લેટ. તો આ સ્થાનિક જે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો, એને અને સરકાર વચ્ચે નાના મોટા પ્રશ્ન હોય એ સ્વાભાવિક છે. પાણીના પ્રશ્ન હોય, લિફ્ટના પ્રશ્ન હોય, પાણી લીકેજના પ્રશ્ન હોય, ફ્લોરિંગના પ્રશ્ન હોય, મોટર મેન્ટેનન્સના પ્રશ્ન હોય, સોસાયટીની એસોસિએશન બનાવવાના પ્રશ્ન હોય, આ વગેરે વગેરે પ્રશ્નનો નિકાલ એ કરવા માટે આ આવા સુડા આવાસના રહેવાસી અને સુડાના અધિકારીઓ વચ્ચે એક સંકલન કરીને આજે આ બધા પ્રશ્નોનો નિકાલ થાય અને અહીંયાના જે રહેવાસીઓ આવે એને એક સારું વાતાવરણ મળે, કોઈ જાતનો બીજા પ્રશ્નો ઉદ્ભવે નહીં. જે પ્રાથમિક સુવિધા આપવી છે અમારે, રસ્તા, લાઇટ, ગટર, પાણી, આરોગ્ય, આ બધામાં દરેક ગરીબ વ્યક્તિને એના ફળ ચાખવા મળે, આવા શુભ હેતુથી આ એક સંકલન મિટિંગ કરવામાં આવી છે, જેમાં 20થી વધુ પ્રશ્ન આવ્યા છે. આ બધા પ્રશ્નોનો નિકાલ તબક્કાવાર ચાલુ કરવામાં આવશે. આવતા બુધવારે અહીં માત્ર ને માત્ર પાણી જે આવે છે બોરિંગનું આવે છે, તો બોરિંગનો પાણીનું એની ગુણવત્તા કેટલી, એમાં ગંદકી હશે, કેટલોક એમાં કચરો હશે, કેટલીક જગ્યાએ પાણી ઓછું આવે, કેટલીક જગ્યાએ ટાંકાની અંદર જે કંઈ ટેકનિકલ ફોલ્ટ છે, આ બધું જ ટેકનિકલ માણસો અભ્યાસ કરીને એનો નિકાલ કરીને સુડાના આવાસમાં રહેવાસીઓને એ વધુમાં વધુ સગવડ મળે એવા પ્રયત્ન કરવામાં આવશે.